તો વડોદરામાં તસ્કરોએ હદ કરી હનુમાનજી મંદિરના ભંડારામાં વાસણોની ચોરી કરી ભંડારા પાસે મૂકેલા વાસણો તસ્કર લઈ ગયો વાસણોની ચોરી કરતો ચોર સીસીટીવીમાં કેદ થયો છે જાહેર ભંડારામાંથી થઈ હતી વાસણોની ચોરી સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે તો સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે હનુમાનજીના મંદિરના ભંડારામાંથી વાસણોની ચોરી કરવામાં આવી છે તો વડોદરામાં તસ્કરોએ હદ વટાવી છે તો બીજી તરફ વડોદરાના વાઘોડિયામાં તસ્કરો બેફામ બન્યા છે મંદિર પાસેના બંધ મકાનમાં તાળા તૂટ્યા છેલ્લા એક મહિનાથી તસ્કરોના ત્રાસથી પ્રજા ત્રાહીમામ છે નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસરના ઘરને તસ્કરોએ ટાર્ગેટ બનાવ્યું દુખદ પ્રસંગમાં ગયેલ પરિવારના ઘરે થઈ ચોરી બંધ મકાનનું તાળું તોડી તસ્કરોએ હાથ સાફ કર્યો સોનાના 100 ગ્રામ દાગીના જેની કિંમત આઠ લાખો વાઘોડિયા પોલીસે તપાસ હાથ ધરી છે ધરમપુર વન વિભાગે વધુ એક લાકડા ચોરની અટકાયત કરી છે જંગલ વિસ્તારમાંથી ગેરકાયદેસર ખેરના લાકડાનો જથ્થો ભરેલ એક ગાડી વન વિભાગે ઝડપી પાડી છે કુખ્યાત ચોર શૈલેષ દેસાઈ ગેરકાયદેસર ખીરના લાકડાની ચોરી કરતો ઝડપાયો છે વન વિભાગે ખીરના લાકડા અને ગાડી સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે ધરમપુર પોલીસે શૈલેષ દેસાઈની અટકાયત કરી છે સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે સમાચારનો પ્રવાહ યથાવત રહેશે હાલ એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી ભૂલથી પણ ન વિચારતા કે ગરમીથી છુટકારો મળ્યો છે હજુ પણ આખરી ગરમી ગુજરાતનો પીછો નહીં છોડે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોના મતે હજુ પણ ગુજરાતમાં આખરી ગરમીનો રાઉન્ડ આવશે આવતીકાલથી રાજ્યમાં ફરી ગરમીનો નવો આક્રમક રાઉન્ડ આવશે થી અઢાર એપ્રિલ સુધી ફરી ગુજરાતમાં હિટ વેવની આગાહી કરાય છે આવતીકાલથી એપ્રિલ માસમાં અત્યાર સુધીમાં ન પડી હોય તેવી ગરમી પડશે એટલે કાલજળ ગરમીમાં શિકાવાત થઈ જજો તૈયાર હવામાન વિભાગની આગાહી મુજબ આવતા ચાર દિવસ બે થી ત્રણ ડિગ્રી સુધી તાપમાન વધશે આવતીકાલથી ફરી હિટ વેવથી હાથાર મચી જશે ત્રણ દિવસ સુધી ચાર જિલ્લામાં ગરમીનું યલ્લો એલર્ટ અપાયું છે બનાસકાંઠા સાબરકાંઠા રાજકોટ કચ્છમાં યલો એલર્ટ અપાયું છે પંદર થી સત્તર એપ્રિલ સુધી ચાર જિલ્લામાં વેવની આગાહી કરાઈ છે દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભીજવાળા પવન ફૂંકાશે સત્તર એપ્રિલ બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે चार दिनों के लिए मैक्सिमम टेम्परेचर में दो से तीन बढ़ोतरी का पूर्वानुमान है उसके बाद दो से तीन डिग्री का मैक्सिमम टेम्परेचर में गिरावट का पूर्वानुमान है और इसके साथ ही जो हीट वेव की वार्निंग है वो जहाँ जहाँ जो डिस्ट्रिक्ट है जहाँ हीट वेव की वार्निंग है वो बनासकांठा, साबरकांठा, राजकोट और कच्छ के लिए पंद्रह सोलह और सत्रह का વેલકમ બેક તો અન્ય મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ ગરમી અને ચોમાસાને લઈને મોટું અનુમાન હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ગરમીમાં શેકાવા તૈયાર રહેજો એકતાળીસથી પિસ્તાળીસ ડિગ્રી તાપમાન રહેશે સોળથી ત્રીસ એપ્રિલ દરમિયાન ગરમી વધશે તો મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે બે હજાર પચીસનું ચોમાસું સામાન્ય રહેવાની શક્યતા છન્નુંથી એકસો છ ટકા વરસાદ પડી શકે છે આ વર્ષે પચીસ જૂને ચોમાસું બેસવાની શક્યતા છે ગુજરાતમાં અઠાણું થી એકસો છ ટકા વરસાદની શક્યતા છે એપ્રિલ મહિનો પચાસ ટકા પૂર્ણ થઈ ચૂક્યો છે માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન આપણે સામાન્ય કરતા ઊંચું તાપમાન પણ જોવા મળ્યું છે અને હવે સોળ એપ્રિલથી લઈ અને ત્રીસ એપ્રિલનું સેશન છે એમાં પણ ખૂબ ઊંચું તાપમાન અને હીટવેવ ના રાઉન્ડ જોવા મળશે ખાસ કરીને એપ્રિલ મહિનાના જે સમયગાળો છે એ દરમિયાન આપણે એકતાલીસ થી લઈને પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં પણ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે અને સાથે સાથે હીટવેવ પણ આપણે જોવા મળી શકે છે તો આ વર્ષે પચીસ જૂને ચોમાસુ બેસવાની શક્યતા છે સાથે સાથે જે ચોમાસું છે તે સામાન્ય રહેશે પરેશ ગોસ્વામીએ ગરમી અને ચોમાસાને લઈને મોટું અનુમાન કર્યું છે હવે ખાસ કરીને જોવા જઈએ તો મે મહિનાની અંદર બ્રે મોન્સૂન એક્ટિવિટીની પણ શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આવનારું ચોમાસુ કરવા બે હજાર પચીસ નું છે તે સામાન્ય રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે સામાન્ય એટલે કે જે ચોમાસા દરમિયાન છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદો પડે તેને સામાન્ય ચોમાસું કહેવામાં આવે છે જો છન્નું ટકા કરતા ઓછા વરસાદ પડે તો સામાન્ય કરતા વરસાદ ઓછા પડ્યા ગણાય અથવા તો એકસો છ ટકા કરતા વધારે વરસાદ પડે તો એને અતિવૃષ્ટિમાં સમાવેશ કરવાનો થતો હોય છે પણ આ વર્ષે સરેરાશ વરસાદ છે ગુજરાતની અંદર થી લઈને એકસો ને છ ટકા સુધીના જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે એક ચોમાસું છે તે સામાન્ય જોવા મળશે જેની અંદર લાંબા ગાળાની વાત કરવા જઈએ તો અત્યારે જે આપણે એપ્રિલ મહિના દરમિયાન લાનીના છે તે વીક પોઝિટિવ છે હવે આ વીક લાનીના પોઝિટિવ છે એ ચોમાસું આવતા આવતા એ તટસ્થ સ્થિતિમાં આવી જશે એટલે કે ન તો હશે અથવા હશે ને એની સ્થિતિ હશે એ તટસ્થ હશે એટલે તટસ્થ લાનીના હશે એ સાથે આયોડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં જણાશે અને આ તમામ પરિબળોને કારણે બે હજાર પચીસ નું ચોમાસું છે તે ખૂબ સારું રહેશે પ્રવેશ કરી જતું હોય છે પંદર જૂન છે એ ગુજરાતમાં ચોમાસું ચાલુ થવાની નોર્મલ તારીખ ગણવામાં આવે છે પણ આ વર્ષે બે હજાર પચીસ નું ચોમાસું છે તે કદાચ બાવીસ થી લઈ અને સત્યાવીસ જૂન વચ્ચે ગુજરાતમાં પહોંચે તેવી શક્યતાઓ છે તો અમરનાથ યાત્રા પહેલા જ શ્રદ્ધાળુઓની પરીક્ષા લેવાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે રાજકોટમાં અમરનાથ યાત્રાના રજીસ્ટ્રેશનને લઈને હોબાળો થયો બેંક બહાર અરજદારોને ભારે હેરાનગતિ વેઠવાનો વારો આવ્યો રજીસ્ટ્રેશન માટે રાત્રિના બાર વાગ્યાથી બપોર સુધી અનેક લોકોએ લાઈન લગાવી સર્વર ડાઉન હોવાનું બહાનું બતાવી હજુ રજીસ્ટ્રેશન શરૂ નથી કરાયું બસ્સોથી વધુ લોકોએ હેરાન થવાનો વારો આવ્યો છે આવેલી યસ બેંકની બહાર જોઈ શકાય છે કે કઈ રીતે લોકોની ભારે હાલાકી છે તે જોવા મળી રહી છે લોકોની લાંબી લાઈનો છે તે ખાસ કરીને અહીંયા જોવા મળી રહી છે કેટલાક લોકો રાત્રિના બાર તો કેટલાક વેહલી સવારના અહીં આવી પહોંચ્યા છે પરંતુ એક પણ વ્યક્તિનું હાલ હજુ સુધી રજીસ્ટ્રેશન છે તે બેંક દ્વારા કરવામાં નથી આવ્યું ત્યારે અહીંના જે લોકો છે આપણે તેમની સાથે વાતચીત કરીશું શું કહેશો કેટલા વાગ્યાથી ઊભા છો અને રજીસ્ટ્રેશન થયું છે કે કેમ અમે રાત્રે બાર વાગ્યાના અહીંયા ઊભા છીએ કન્ટિન્યુ રાત્રે નીચે અમે બેઠા હતા પછી દસ વાગે બેંક ખુલી ત્યારે અમને ટોકન આપી દીધા છે છતાં એક જ સવાલ કરે છે કે અમારી બેંકનું સર્વર ડાઉન છે અમે એને પ્રશ્ન કર્યો કે સાહેબ અમારી સાથે પંજાબ નેશનલ બેંક ગયા છે એ લોકોના ચૌદ જણા ના દસ મિનિટમાં થઈ ગયા અમારું અલગ હોય એવી રીતે છે અને જે દિવસનું કામ પેન્ડિંગ હતું હિસાબે અત્યારે એ લોકો કરે બાકી કોઈ વસ્તુનો જવાબ આપતા નથી આ તમે મીડિયા આવ્યા પછી આ પાણીના ગેરબા ને આવ્યા બાકી પાણી પીવાની બી વ્યવસ્થા અહીંયા હતી નહીં તો બેંકો દ્વારા કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં નોતી આવી શું કે આ પ્રકારની તકલીફ પડી રહી છે કેટલા વાગ્યાના તમે અહીં બેઠા છો

દર વખત ના રૂલ્સ અલગ અલગ રીતે બનાવે છે આ લોકો દાદા શું કે કેટલા વાગ્યા અહીંયા બેઠા છો ક્યાં પ્રકાર ની તકલીફ છે સવાર ની તકલીફ આવતે મેડિકલ માં પણ એ જ તકલીફ છે અહીંયા રજીસ્ટ્રેશન માં પણ એ જ તકલીફ છે અત્યારે સવાર થી એમને વેલી સવારે 5 વાગે થી બેઠા છે કશું જ નથી કર્યું લોકો હજી ક્યારે ચાલુ થશે એ કોઈ જાણ આવતું નથી જોઈએ હવે આજે આજ જો નથી બાબા ભરપાની ઉપવાસ ઉપર રાખશે એવું લાગે છે અત્યારે તો

કઈ રીતે એમ પણ સંચાલન સરસ હોય ને તો હેરાન કરતી ઓછી થાય એ બેંકના કર્મચારીઓનું કેવું છે કે તેમનું સર્વર ડાઉન છે ત્યારે લોકોની પરીક્ષા અત્યારથી જ શરૂ થઈ ચૂકી હોય તેવું લાગી રહ્યું છે અંકિત પણ ન્યૂઝ ઇટ ગુજરાતી રાજકોટ તો ચોમાસાને લઈને ખેડૂતો માટે આનંદના સમાચાર છે ચોમાસામાં સામાન્યથી વધુ વરસાદનું અનુમાન એકસો ટકા જેટલો વરસાદ થવાની સંભાવના અનુમાનમાં પાંચ ટકા વધઘટ સંભવ કેન્દ્ર હવામાન વિભાગે જાહેરાત કરી છે અલમીનો અને આઈઓડી ન્યુટ્રલ રહેવાની સંભાવના આવનારા ચોમાસા માટે સ્થિતિ સંપૂર્ણ અનુકૂળ બોટાદના ધારાસભ્યના વહેતા